માતાજીના હૃદયમાં વિરાજેલા પરમાત્માની દેવો ગંધર્વો સ્તુતિ કરે. પ્રભુના પ્રાગટ્યનો સમય થયો છે. પરમ પવિત્ર ચૈત્ર માસ શુક્લ પક્ષ અષ્ટમી તિથિ, રાત્રિના સમયે દશરથ મહારાજ સૂતેલા છે. અષ્ટમીની ઉત્તર રાત્રિ છે અને રામનવમીનો પ્રાતઃકાલ છે. દશરથ રાજાને એક સુંદર સ્વપ્ન દેખાયું. મારા આંગણે મોટા મોટા ઋષિઓ આવ્યા, સાધુઓ મહાત્માઓ મારા આંગણે આવ્યા. હું બધાને વંદન કરું, બધા મને આશીર્વાદ આપે છે, ઉઠો ઉઠો, હવે જય જયકાર થવાનો, હવે પરમાત્મા પધારે છે. દશરથ રાજાએ સ્વપ્નમાં જોયું છે, હું સરયુજીમાં સ્નાન કરું, ઘરમાં લક્ષ્મી નારાયણની સેવા છે, બ્રાહ્મણો વેદ મંત્ર બોલે છે, હું મારા નારાયણને દૂધથી અભિષેક કરું. સ્વપ્નમાં ભગવાનનો સુંદર શૃંગાર કર્યો. સ્વપ્નમાં ભગવાનને તિલક કરે છે, પુષ્પની માળા અર્પણ કરે. સ્વપ્નમાં દશરથ મહારાજ ભગવાનની આરતી કરે. આજે ભગવાન બહુ આનંદમાં વિરાજેલા, બહુ પ્રસન્ન છે, આવડે બોલશે એવું લાગે. દશરથ મહારાજ સ્વપ્નમાં આરતી ઉતારે છે. રાજાને એવું દેખાયું ઠાકોરજીના શ્રીઅંગમાંથી તેજ નીકળે અને તે તેજ કૌશલ્યાજીના પેટમાં જાય. સ્વપ્નમાં રાજાએ જોયું છે કૌશલ્યાજીના પેટમાં પરમાત્માએ પ્રવેશ. કેવું સુંદર સ્વપ્ન. રાજા જાગ્યા છે. આજનું સ્વપ્ન બહુ સારું. દશરથ મહારાજ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં ગયા. બ્રાહ્મ મુહૂર્તમાં વશિષ્ઠ ઋષિ ધ્યાન કરવા માટે બેઠા. સાષ્ટાંગ વંદન કરે છે. તમારા ધ્યાનમાં હું વિઘ્ન કરવા આવ્યો, ક્ષમા કરો, તમારી કૃપાથી આવું મેં સ્વપ્ન જોયું. તમે વેદ મંત્ર બોલતા હતા અને હું મારા ભગવાનને દૂધથી અભિષેક. સ્વપ્નમાં મેં શૃંગાર કર્યો. સ્વપ્નમાં હું આરતી કરતો હતો ત્યારે મેં જોયું ભગવાનના શ્રીઅંગમાંથી તેજ કૌશલ્યાજીના પેટમાં જાય. જે દિવસે તમારા ભગવાનની સેવા તમે સ્વપ્નમાં કરો, સ્વપ્નમાં ભગવાનની આરતી કરો, માનજો કે હવે ભાગ્યોદય થવાનો. ભગવાન કૃપા કરે છે ત્યારે આરંભમાં સ્વપ્નમાં દર્શન. ગોપાલ સહસ્રમાં ભગવાનનું એક નામ છે ભક્તાનામ સ્વપ્ન વર્ધન. વશિષ્ઠ ઋષિએ તે સાંભળ્યું છે, આ સ્વપ્ન બહુ સારું છે. રાજાએ પૂછ્યું છે, આ સ્વપ્નનું શું ફળ મળશે? વશિષ્ઠ ઋષિએ વિચાર કરીને કહ્યું છે, તારા ઘેર દીકરો થશે. મને એવું લાગે છે આજ સુધી આવો દીકરો કોઈના ઘેર થયો નથી, ભવિષ્યમાં થશે નહીં. પરમાત્મા પુત્ર રૂપે આવવાના છે, તેનું આ સૂચક સ્વપ્ન, પરમાત્મા પુત્ર રૂપે આવ. રાજાએ જયારે સાંભળ્યું છે, આંખો ભીની થઈ. મારા ગુરુદેવ જે બોલે છે એ સાચું થાય છે. મને કહ્યું પરમાત્મા પુત્ર રૂપે આવવાના છે. દશરથ મહારાજ પૂછે છે ક્યારે પધારશે? વશિષ્ઠજીએ કહ્યું હવે ક્યારે પધારશે તે હું શું કહું? જગત કાળના આધીન છે અને કાળ એ રામના આધીન છે. રામ કાળના આધીન નથી, રામ કાળના માલિક છે. રામ રાજાધિરાજ છે. કાળ રામજીના આગળ હાથ જોડીને ઊભો રહે છે. રામ કાળના માલિક છે. હવે ક્યારે આવશે તે શું કહું? રાજાધિરાજ છે, એમને જયારે ઈચ્છા થાય ત્યારે કૃપા કરીને આવશે.
મને એવું લાગે છે 24 કલાકમાં ફળ મળવું જોઈએ. આ બ્રાહ્મ મુહૂર્તનું સ્વપ્ન છે, આ સ્વપ્ન હવે બીજા કોઈને કહીશ નહીં. ધ્યાન કરો, જપ કરો. જલ્દી આનંદની વાર્તા સાંભળી. દશરથ મહારાજ ધ્યાનમાં તન્મય થયા છે. આજ પ્રાતઃ કાલથી જ કૌશલ્યાજી ધ્યાન કરે. બધા નોકરોને, દાસીઓને કૌશલ્યાજીએ આજ્ઞા કરી છે, બધા બહાર જાઓ, હું ન બોલાવું ત્યાં સુધી અંદર આવશો. એકાંતમાં ધ્યાન કરવા બેઠા. જેહિ દિન રામ જન્મ શ્રુતિ ગાવહી, તીરથ સકલ કહા ચલિયા. શ્રી અયોધ્યાજીમાં સરયુજીના કિનારે સંતોની ભીડ થઈ. વિરક્ત સાધુઓ, સંન્યાસી મહાત્માઓ, મહાપુરુષો સરયુ ગંગાને વંદન કરી સરયુજીમાં સ્નાન કરે. સીતારામ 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 કીર્તનમાં તન્મય થયા છે. અનેક વૈષ્ણવો દર્શન માટે જ્યારે આતુર બને છે ત્યારે જ ભગવાનનો અવતાર થાય. ભગવાન શંકર કૈલાસધામ છોડીને શ્રી અયોધ્યાજીમાં આવ્યા છે. ભગવાન શંકરના ઈષ્ટદેવ બાલક શ્રી રામ. વંદહુ બાલ રૂપ સોઈ રામ. બાલ સ્વરૂપમાં શિવજીની પ્રીતિ છે. વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરે. ચાર વેદ શંકર ભગવાનના ચાર શિષ્યો થયા છે. અયોધ્યાની ભાગશાળી પ્રજા શંકર ભગવાનના દર્શન કરે, બધા વંદન કરે. આ બ્રાહ્મણ શંકર ભગવાનના જેવું લાગે, એની જટા કેવી છે, એના આંખમાં કેવું તેજ. બધા વંદન કરીને વિવેકથી પૂછે છે, મહારાજ ક્યાંથી આવ્યા? મહારાજનું નામ શું? શિવજીએ કહ્યું, મારું નામ સદાશિવ જોશી છે. બાલક રામનું ભવિષ્ય. કૌશલ્યાજી બાલક રામને મારા ગોદમાં આપશે. રામ સાથે રમવું છે, રામ સાથે એક થવું છે. લોકોને આશ્ચર્ય. પરમ પવિત્ર સમય પ્રાપ્ત થયો છે. દશ દિશાઓ પ્રસન્ન થઈ છે. મંદ સુગંધ શીતલ વાયુ આવવા લાગી. સાધુઓ મહાત્માઓ દર્શન માટે તલસે છે. ક્યારે દર્શન થશે, ક્યારે દર્શન થશે? પરમ પવિત્ર ચૈત્ર માસ, શુક્લ પક્ષ, પરિપૂર્ણ નવમી તિથિ, પુનર્વસુ નક્ષત્રનો સુયોગ. મધ્યાહ્ન કાળમાં માતા કૌશલ્યાજીના સન્મુખ ચતુર્ભુજ રૂપે સિયાવર રામ વિપ્રધેનુ સુર સંતહિત લીન મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ સિયાવર. પવન સુત હનુમાન કી, ઉમાપતિ મહાદેવ. બોલો ભાઈ સબ ગોસ્વામી જય જયકાર થયો છે. દિવ્ય પ્રકાશમાં કૌશલ્યાજીને ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. રામ ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા છે. જગતને બોધ આપ્યો છે, મારા ભક્તોનું ચારે બાજુથી રક્ષણ કરું. જે રામ સેવા કરે, જે રામ નામનો જપ કરે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એના ચારે પુરુષાર્થ ભગવાન સફળ કરે. તેથી ચતુર્ભુજ સ્વરૂપે પ્રાગટ્ય થયું છે. ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા. કૌશલ્યામાં સ્તુતિ કરે છે, આ તમારું સ્વરૂપ અતિ દિવ્ય છે. લોકોને શંકા થશે, આટલો મોટો અને ચાર હાથ વાળો દીકરો કેવી રીતે થયો? કી જય શિશુ લીલા અતિ પ્રિય શ્રી. તમે બાળક, હું તમને ગોદમાં લઉં, પ્યાર કરું, તમે મને મા મા કહો. માતાજીને સ્વરૂપનું ભાન કરાવ્યું. પછી તે ચતુર્ભુજ સ્વરૂપ અંતર્ધાન કરી બે હાથવાળા બાલક શ્રી રામલલાનું પ્રાગટ્ય. બાલક રામને કૌશલ્યામાં ગોદમાં લઈને બેઠા છે. એક એક અંગને નિહાળે છે. ચરણ કમલ, કર કમલ, નેત્ર કમલ, મુખ કમલ, દિવ્ય સુગંધ આવે. આ કેવો બાળક છે, ચારે બાજુ પ્રકાશ પડ્યો છે. એક એક અંગને નિહાળે. રામની આંખ બહુ સુંદર છે. રામનું શ્રીઅંગ મેઘના જેવું શ્યામ છે. મારા રામને કોઈની નજર ન લાગે. નારાયણ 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 કીર્તન કરતા કરતા માતાજીએ નજર ઉતારી. એક દાસીને ખબર પડી અંદર બાળકનો જન્મ થયો છે એવું લાગે છે. દાસી દોડતી દોડતી અંદર જાય. કૌશલ્યાજીના ગોદમાં સર્વાંગ સુંદર બાલક રામના દર્શન થયા. પરમ આનંદ એ જ રામ છે. રામના દર્શન કરતા દાસીને અતિ આનંદ થયો. દાસીને તો એવું થયું, આનંદ સમુદ્રમાં હું ડૂબી જઉં છું. રોમ રોમમાંથી આનંદ પ્રગટ થયો. ચિત્ર જેવી દાસી ઊભી છે, હાથ જોડ્યા છે, રામને નિહાળે છે. કૌશલ્યાજીએ જોયું કે દાસી આવી છે. કૌશલ્યા માના ગળામાં અતિ સુંદર ચંદ્રહાર હતો, તે માએ ઉતાર્યો, દાસીને આપે. દાસીને રામ દર્શનમાં એવો આનંદ થયો, એને ચંદ્રહાર લેવાની ઈચ્છા જ થતી. દર્શનમાં એવી તન્મય થઈ. કૌશલ્યાજી આગ્રહ કરે છે, હું પ્રેમથી આપું છું, આજે તો લેવું જોઈએ. દાસીએ હાથ જોડ્યા છે અને કહ્યું છે, માં, આ ચંદ્રહાર તમારા ગળામાં શોભે, હું ચંદ્રહાર લેવા આવી નથી. માં, આજે મારો માગવાનો હક છે, હું જે માગું તે આપવું પડશે. કૌશલ્યાજીએ કહ્યું, આ તને ઓછું લાગે છે, તું માગ, જે માગીશ તે તને. માં, તમે પછી ના તો નહીં પાડો. એટલે હું આપી. માં, હું હાર લેવા આવી નથી, હું રામને લેવા આવી. મારા ગોદમાં 2 મિનિટ રામ. દાસીને પાસે બેસાડી છે. કૌશલ્યામાં એના ગોદમાં બાલક રામ. હજારો વર્ષો થયા, આ જીવ ઈશ્વરથી અલગ થયો છે. જીવને રામ વિયોગ થયો છે. રામ વિયોગ એ જ મોટો રોગ છે. દાસીના ગોદમાં બાલક રામ આવ્યા છે, એને અતિ આનંદ થયો. બાલક રામને છાતી સાથે પ્યાર કરે છે. જીવ ઈશ્વર એક થયા. આજે દાસીને સમાધિ લાગી. એક દાસી દોડતી દોડતી દશરથ મહારાજ પાસે ગઈ છે.
અને કહ્યું છે, વધાઈ વધાઈ, લાલા ભયો, બાળકનો જન્મ થયો. દશરથ મહારાજ પ્રતીક્ષા કરતા હતા. દાસીને પૂછે છે, બાળક કેવો થયો? કે મહારાજ કેવો થયો છે હું શું વર્ણન, આંખને દેખાય છે, આંખને બોલતા આવડતું નથી. આ જીભ બોલે છે પણ જીભ આંધળી છે, જીભને ક્યાં દેખાય છે? આંખને બોલતા આવડતું નથી. રામ કેવા છે એ તો વેદો પણ વર્ણન કરી શકતા નથી. દાસી શું બોલે? બહુ બહુ સુંદર. આવું તો જગતમાં થયો નથી, થવાનું નથી.